નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ગૃહિણીઓમાં આત્મહત્યાના પ્રમાણમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. તો દરરોજ સરેરાશ પાંચ મહિલા આત્મહત્યા કરીને જીવન ટૂંકાવે છે. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં થયેલી કુલ આત્મહત્યામાં ગૃહિણીનું પ્રમાણ વીસ ટકા જેટલું છે. તો મિત્રો, આવતીકાલે ગૃહિણી દિવસ છે, ત્યારે ગૃહિણીમાં આત્મહત્યાનું વધતું પ્રમાણ ચિંતાનો વિષય બન્યો છે. જી હા મિત્રો, તો તમને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના અહેવાલ અનુસાર ગુજરાતમાંથી પાંચ વર્ષમાં આઠ હજાર સાતસો ને સત્તર ગૃહિણીઓએ આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું છે. તો આમ ગૃહિણીઓમાં આત્મહત્યાનું પ્રમાણ સતત વધી રહ્યું છે. જો કે મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસની વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાંથી કુલ ચોવીસ હજાર ને અડતાલીસ ગૃહિણીઓએ આત્મહત્યા કરી હતી. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જેમાં તમિલનાડુમાં સૌથી વધુ ત્રણ હજાર એંસી, મધ્યપ્રદેશમાં છવ્વીસો ને સાડત્રીસ, મહારાષ્ટ્રમાં ત્રેવીસો ને તોતેર, પશ્ચિમ બંગાળમાં ઓગણીસો ચોરાસી ગૃહિણીઓની આત્મહત્યાનો સમાવેશ થાય છે. તો મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ ગૃહિણીઓની આત્મહત્યાના મામલે ગુજરાત સમગ્ર દેશમાં સાતમા સ્થાને છે. જી હા મિત્રો, તો ગૃહિણીઓની આત્મહત્યા માટે મુખ્યત્વે સાસરિયા તરફથી દહેજ માગવા ઉપરાંત માનસિક ત્રાસ જવાબદાર પરિબળ હોય છે. તો મનોચિકિત્સકોના મતે પણ માનસિક આરોગ્યની હોસ્પિટલની ઓપીડીમાં દરરોજ જે દર્દીઓ આવે છે તેમાંથી સાઠ ટકા મહિલાઓ હોય છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.